અયોધ્યા મંદિરમાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા એટલે કે બાવીસ જાન્યુઆરીએ કરવામાં આવી હતી. અયોધ્યામાં મંદિરના ગર્ભગૃહમાં ભગવાન રામની મૂર્તિ મૂકવામાં આવી છે. મૈસૂર સ્થિત શિલ્પ કલાકાર અરુણ યોગીરાજ દ્વારા કોતરવામાં આવેલી મૂર્તિ એકાવન ઇંચ ઊંચી અને એક પોઈન્ટ પાંચ ટન વજન ધરાવે છે. આ મૂર્તિમાં ભગવાન રામને કમળ પર ઊભા રાખેલા છે. આ મૂર્તિમાં ભગવાનને પાંચ વર્ષના બાળક તરીકે દર્શાવવામાં આવ્યા છે. તે જે તે પથ્થરમાંથી બનાવેલ છે. પીએમ મોદી પ્રાણ પ્રતિષ્ઠાને ચિહ્નિત કરવા ધાર્મિક વિધિઓ કરવામાં આવી. લક્ષ્મીકાંત દીક્ષિતના નેતૃત્વમાં પૂજારીઓની ટીમ મુખ્ય ધાર્મિક વિધિઓનું નેતૃત્વ કરવામાં આવ્યું હતું. અયોધ્યા રામ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કરાયું. પ્રાણ પ્રતિષ્ઠાની અસરો સ્થાયી હોવાનું માનવામાં આવે છે, જેમાં મૂર્તિની અંદર દૈવી હાજરી અનંતકાળ સુધી ટકી રહેવાનું કહેવાય છે. આ સ્થાયી હાજરી ઉપાસકો અને પવિત્ર દેવતા વચ્ચે સ્થાપિત આધ્યાત્મિક પવિત્રતા અને કલાતીત જોડાણને રેખાંકિત કરે છે. ત્યારે મુખ્ય મહેમાનોમાં ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ગીર સોમનાથ જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન કાનભાઈ મોછાડ, જીકુભાઈ સુગાવડિયા સહિતના અનેક લોકો તથા ગામના આગેવાનો જોડાઈ રથયાત્રાની રોનક વધારી હતી. દરેક ગામની શેરીઓ ફૂલ અને આંબાના તોરણો, રંગીન રોશનીઓ, નારિયેળીના પાન વડે શણગારાઈ હતી. રથયાત્રાનો રૂટ આશરે ત્રણેક કિલોમીટરનો હતો. દરેક ચોક પર મટકીઓ લગાવાઈ હતી, જેમાં તપોવન સંકુલના બાળકોએ પણ અનેરા ઉત્સાહ સાથે સંગીતના તાલે રથયાત્રામાં જોડાયા હતા. રથયાત્રામાં પચીસો કરતા પણ વધારે લોકો જોડાઈ રામલલ્લાની રથયાત્રાનો અનેરા આનંદ સાથે ઉજવણી કરી હતી અને મહાઆરતીનો પણ લાભ લીધો હતો. જગદીશ અદવરિયુ, Mahadev news, Gir Somnath.